જય જવાન જય કિસાન. આપણે એરંડી કરી છે, જો એરંડી કેવી થઈ છે, જો અમારી એરંડી. અને મિત્રો અત્યારે આવી રહી છે Divali, ત્રણ ચાર દિવસ બાકી છે, એટલે દરેકને હેપી Divali. ખુશ રહો, મસ્ત રહો, એકદમ તંદુરસ્ત રહો અને આવનારું વર્ષ પણ તમારું સારું રહે અને સારી શુભકામનાઓ કરો. જો અમે તો એરંડી વાવી છે, એરંડી ચેવી છે એ તમને બતાવું. એક મિનિટ, જોઈ શકો કે જો અમારી એરંડી જોઈ શકો છો તમે કે એરંડીનું વાવેતર કેવું છે. જો અમારી આ એરંડી છે અને એરંડીનું વાવેતર કેવું છે, જો આ બધી એરંડી તમને બતાવીએ. આ બાજુ પર એરંડી છે, ચાર વીઘા જેવી એરંડી વાવેલી છે. અને તમને બીજું એક બતાવીએ છે, એક અમારા બાજુમાં છે વાવેતર છે, છોડ છે. એક છોડની કિંમત છે સો હજાર રૂપિયા. એ તમને બતાવવા જઈ રહ્યા છે. તમે જુઓ, તમારે ત્યાં વાયા એવું વાવેતર હોય તો અમને કમેન્ટ કરીને બતાવજો તમે. એ અલગ પ્રકારના કોઈ છોડ છે, આપણો Gujarat ની અંદર તો દેખાતા નથી. જો આપણે એરંડી પેલા ખેડા હતા, હવે આ બાજુના ખેડા આવી ગયા છે. આપણે જો એરંડી આમાં અહીંયા છે, મને બતાવી દઈએ. આ દિવાલ છે, દિવાલ ક્રોસ કરીને પેલી સાઈડ જવાનું છે. થોડી મહેનત તો પડશે પણ જવું તો પડશે જ. જો ખેડૂતના દીકરા છીએ, ખેતી કરીએ છીએ. જો આપણે કોઈ નોકરી તો કરતા નહીં, ઓનલી ફોર ખેતી કરીએ છીએ. જોઈ શકો છો. હજુ બીજું વાવેતર છે પણ એ બીજી સાઈડ છે, આ બાજુ નથી. દેશી ગવારનું વાવેતર કર્યું છે, પછી જાર કે જુવાર એ પણ વાવેતર કરેલું છે. જે જે ગામથી કોઈ જોતા હોય, જે જિલ્લાથી જોતા હોય આપણા ખેડૂત મિત્રો, ખેડૂત ભાઈઓ, તો અમને કમેન્ટ કરજો તમે કઈ કઈ પ્રકારની ખેતી કરો છો, શાકભાજીની ખેતી કરતા હોય. અને દરેક ભાઈઓને વિનંતી કે આ આપણી ચેનલને સપોર્ટ કરજો. SBGUJARATI channel છે, એની અંદર તમને આ બધા વાવેતરના બીજા અન્ય Comedy video પણ એવા ભરપૂર જોવા મળશે. થોડા ટાઈમ અમે Comedy video પણ ચાલુ કરવાના છે. એટલે ખાસ દરેકને ભાઈબંધ કે ભાઈઓને દરેકને નમ્ર વિનંતી કે ભાઈ સપોર્ટ કરજો. જો એરંડી છે, એકદમ મસ્ત એરંડી છે, સારી થાય એની રાહ જોવાની છે આમાં. બાકી ત્યાં સુધી તો હાલ પૈસા કોઈ આવે નહીં. જ્યારે એરંડી થઈ જશે એટલે પૈસા આવશે. હવે બીજો તમને બતાવીએ, થોડી દિવાલ છે એટલે કૂદીને જવાનું છે, એટલે થોડી વાર માટે ફોન video બંધ કરવો પડશે, પછી video બનાવીએ. આપણે કહેતા હતા ને કે તમને કયું ઝાડ વાવવાનું છે અને કયું ઝાડ છે એ તમને બતાવવા જઈ રહ્યા છે. જુઓ, આ બહુ અલગ પ્રજાતિનું ઝાડ છે. એક ઝાડની કિંમત છે જો સો હજાર રૂપિયા. અરે જુઓ, નજીકથી બતાવે તો નજીકથી થોડું બતાવો. આ ઝાડ છે જુઓ, એકદમ ઝાડ છે, તમે જોઈ શકો અલગ પ્રકારનું. તમારા ત્યાં કોઈ આવું વાવેતર હોય તો કમેન્ટ કરીને જણાવજો આ કયું ઝાડ છે. હજુ નામ ખબર નહીં, ગૂગલમાં સર્ચ માર્યું પણ ઇપોનિયા કરી નામ આવે છે, પણ બીજું કોઈ નામ આવતું નહીં. આપણે હજુ ઓળખી શક્યા નથી, બરાબર. જો બધા વાવેતર જ છે ફરતો, તમે જોઈ શકો છો. બહુ મોટા જમીનની અંદર વાવેતર કરેલું છે અને બધા છોડ જ વાયેલા છે, તમે જોઈ શકો છો. ચલો, જય માતા. જોઈ શકો છો મિત્રો, આ બહુ કિંમતી ઝાડ છે અને video ઉતારવા દેતા નહીં, પણ તેમ છતાં અમે તો પરમિશન લીધી ઉતારવાની, જેમ કે આવા મૂઘા છોડ હોય ને એના માટે ઉતારવા માટે પરમિશન નહીં હાલતા. તો કે આ છોડ એટલા મૂઘા છે, વિદેશી છોડ છે, એટલે તમને નજીકથી બતાવી દઈએ. આવી મૂઘી ખેતી હોય એના માટે પરમિશન નહીં હોતી ઉતારવા માટેની. એટલે અમે ત્યાં જઈને જે શેઠ હતા એમના જોડે ગયા અને પરમિશન લીધી કે ભાઈ આમાં થોડોક જ એક video બનાવો છે, એટલે બનાવીને આવ્યા. આમાં તો કારણ કે જો વધુ video બનાવીએ ને તો પરમિશન વધારે આપી નથી. એટલે જો બહુ કિંમત. મિત્રો, આવી તમારે પણ ખેતી કરવી હોય તો વૃક્ષ જોઈ લેજો, બરાબર. અને કમેન્ટ તો જરૂરથી કરજો કે તમે ક્યાંથી જોવો છો. તમને નજીક જઈને ઝાડ બતાવીએ છીએ. જો જોઈ શકો તમે પોદું કેવું છે. જો એનું પોદું અલગ છે, જોઈ શકો છો. જો ઝાડ એક મહિનાની અંદર આટલું ઝાડ થઈ ગયું. આટલું નાનું હતું, અત્યારે આટલું થઈ ગયું છે. અને પોચું લાકડીનું પોચું આવશે. અને આ ઝાડ જ્યારે આટલું તૈયાર થાય ત્યારે પચાસ હજારનું એક ઝાડ થાય એવું કહેવામાં આવે છે શેઠનું. અમે જઈને આપણે એમને વિડીયોમાં બોલ્યા નહીં કંઈ, કે તમને વિડીયોમાં એમનું ઇન્ટરવ્યૂ સંભળાવત, પણ એ કોઈ બોલ્યા નહીં અને વધારે માહિતી બહુ આપી નહીં, બરાબર. એટલે જો બાજુ કાકડીની ખેતી કરી છે, પછી શાકભાજી ટોટલી ખેતી કરી છે, તમે જોઈ શકો છો. હજુ બીજો વૃક્ષ તૈયાર થશે ને એટલે અમે ઉતારવા આવી ગયું. અત્યારે બહુ ઉતારવા દેતા નહીં, બરાબર. એટલે આટલા video પૂરો કરીએ છીએ, બીજું અમારી ખેતી તમને બતાવીએ. ફાઇનલી આપણે એ ખેતરમાં જઈને પાછા અત્યારે હશે અને આપણે એરંડીમાં આવી ગયા છે. જુઓ, એટલે જિંદગીની અંદર નોકરી કરતા તો નોકરી કરવી, કોમ ધંધો કરતા તો કોમ ધંધો કરવાનો, અને બીજું કે ખેતી કરતા હોય તો ખેતી કરવાની, બેસી રહેવાનું નહીં, કોમ ધંધો કરવો પડે. કારણ કે મોંઘવારી વધતી જાય છે, હોના છ દી મોંઘું થતું જાય છે, કાઢીને દરેક વસ્તુની જરૂર પડે, ખર્ચા પાણી આવતા હોય છે. એટલે ઘણા બધા સાહસના સંઘર્ષ અત્યારે બહુ છે.
દરેક જગ્યાએ મહેનત તો કરવી જ પડે, બેસી રહ્યા મજા નહીં એમાં. પછી પછી દરરોજના કમા જ પડે, પાંચસો રૂપિયા આવક થાય એવું કામ કરવું પડે. એકલી ખેતી કરીને ચાલે નહીં, બીજો અન્ય પણ કામ ધંધો આપણે કરવું તો રહેવું પડે. જો એકલી ખેતી કરવા જઈએ ને તોય આપણું પૂરું ના થાય, એટલે સાઈડમાં બીજો કોઈ કામ ધંધો, નોકરી ધંધો બધું કરતું રહેવું પડે. એટલે દરેક સબસ્ક્રાઈબર મિત્રોનો દિલથી આભાર માનીએ છીએ અને મારો vilog video જોજો, બહુ મજા આવશે. બધી ખેતી અલગ અલગ પ્રકારની તમને બતાવીશું, એરંડી બધું ઘણી પ્રકારનું બધું બતાવીશું. આપણે બીજા ખેતરમાં આવી ગયા, જો આપણી એરંડી બતાવીએ તમને. જો એરંડી કેવી છે, જો ડાળખો કેટલો બધો આવ્યો છે. જો એ એરંડી માળો પણ આવી જાય છે, તમને બતાવીએ. જો એરંડી અંદર જઈ, જો એરંડી કેટલો બધો ડાળો આવી ગયો છે, જો તમે જોઈ શકો છો. જો ડાળખો એનો કેટલો બધો આવ્યો છે, જો જો તમે જોઈ શકો છો. આવી એરંડી થાય તો માળો વધારે આવે, ઉત્પાદન વધુ થાય. જો માળો પણ આવી ગઈ છે. આ માળો કેવી આવી છે જો તમે. ખેતી એક પણ ઉદ્યોગ જ છે, તો ખેતી કરતાં તો કરતું રહેવાનું, હિંમત હારવાની નહીં. આપણે ખેડૂતના દીકરા છીએ, ખેતી તો કરતા રહેવાનું. હજુ તો આપણા ઘરે ડોગર પણ વાયેલી છે, એટલે એનો તો video બતાવતા નહીં, એ હવે થોડી દૂર છે, કારણ કે આપણે ડોગરની પણ ખેતી કરેલી છે. આપણે બીજા ખેતરમાં આવી ગયા, જો આપણી એરંડી બતાવીએ તમને. જો એરંડી કેવી છે, જો ડાળખો કેટલો બધો આવ્યો છે. જો એ એરંડી માળો પણ આવી જાય છે, તમને બતાવીએ. જો એરંડી અંદર જઈ, જો એરંડી કેટલો બધો ડાળો આવી ગયો છે, જો તમે જોઈ શકો છો. જો ડાળખો એનો કેટલો બધો આવ્યો છે, જો જો તમે જોઈ શકો છો. આવી એરંડી થાય તો માળો વધારે આવે, ઉત્પાદન વધુ થાય. જો માળો પણ આવી ગઈ છે. આ માળો કેવી આવી છે જો તમે. ખેતી એક પણ ઉદ્યોગ જ છે, તો ખેતી કરતાં તો કરતું રહેવાનું, હિંમત હારવાની નહીં. આપણે ખેડૂતના દીકરા છીએ, ખેતી તો કરતા રહેવાનું. હજુ તો આપણા ઘરે ડોગર પણ વાયેલી છે, એટલે એનો તો video બતાવતા નહીં, એ હવે થોડી દૂર છે, કારણ કે આપણે ડોગરની પણ ખેતી કરેલી છે.
ફાઇનલી આપણે video બનાવીને આમાં નીકળી ગયા છે ઘરે જવા એક્ટિવા પર. જો આપણે પહેલાં જે જૂનું લોકેશન હતું ત્યાં આવી ગયા છે અને એક હાથે ચલાવીએ છીએ અને અહીંયા એક હાથે ઉતારીએ છીએ. જો તમને એવું લાગતું છે ને કે ખોટું બોલે, ખોટું નહીં બોલતા, જો જોઈ શકો છો ચાલુ ત્યાં બસ. આ ખાડા ખાઈએ એટલે થોડું ખાધેલું બહાર જ એવું થાય છે અને એક હાથે ચલાવવું પણ થોડું મુશ્કેલ પડી જાય છે. ફાઇનલી આ ભાઈને થોડી ભૂખ લાગી જઈ છે, કાયો થઈ ગયો છે કે ભાઈને થોડું ઉતારવામાં ને તકલીફ થઈ જાય. સંગાત આવ કરો પણ કાયો જલ્દી થઈ જાય. ફાઇનલી આપણે બે હકીકત તમને બતાવી દઈએ છીએ, તમને બતાવી દઈએ આ બાજુથી. જો આ રસ્તા પરથી પછી અંદરવાળી એરંડી જઈને બહારવાળી એરંડી તો બાકી જ હતી. મોજે દરિયા કરો, જિંદગી જલસાથી જીવો, video જોતા રહ્યો અને આવી ખેતી કરતા રહ્યો અમારા જેવી. જય જવાન જય કિસાન. દરેકને અપીલ છે કે ખેતી કરો, ખેતી નહીં કરો તો કાલે ખેતી ઓછી થતી જશે, અનાજ વગર ચાલશે નહીં, ખાધા પીધા વગર નહીં ચાલે. એટલે ખેતી કરતા રહો, સારું ઉત્પાદન કરતા રહો, વધુ પૈસા કમાઓ. એ ભગવાનને માતાજીની મહેરબાની કે સારી ખેતી કરો, સારો ઉદ્યોગ કરો અને બીજી કોઈ નોકરી ધંધો કરતા હોય એમાં સફળતા દરેક રહે એવી અમારી નમ્ર. અમારા તમને કહ્યું હતું ને video કે અમારા ડોગર છે, એ ડોગરના ખેતરે આવી ગયા છે. તો તમને તો ઊભા રહીને બે મિનિટ બતાવી દઉં ખાલી. જો અમારી ડોગર કેવી છે જોઈ શકો છો. આ ડોગર આ જોઈ શકો તમે ડોગર, આ ડોગર કેવી છે, કેવી પાકશે. જો લોરિયામાં તો મસ્ત દેખાય છે શેટરિંગ, કેવી પાકશે. તમે કોઈ ડોગરની ખેતી કરતા હોય તો કમેન્ટ કરજો કે ભાઈ અમે ખેતી કરીએ છીએ. એટલે આ video સમાપ્ત કરીએ છીએ. દરેકનો વિનંતી કે video જોજો. દરેકને અમારા તરફથી જય માતાજી.